કેશોદ સિવિલ હોસ્પિટલમાં ફાયર ફાઇટર દ્વારા મોકડ્રીલ યોજાઈ. કેશોદ સિવિલ હોસ્પિટલ લોકોની સુરક્ષાને દ્રઢ લાગવાના સંજોગોમાં ફાયર વિભાગ દ્વારા એક મોકડ્રીલનું આયોજન થયું, જેમાં સિવિલ હોસ્પિટલના પહેલા માળે આગ લાગેલી. એક આગની ઘટનામાં ફસાઈ ગયેલો હોય, જેને બચાવવા ફાયરના જવાનોએ આગમાં કાબૂમાં લાગ્યો અને સંજોગોમાં પહેલા માળે પહોંચી એક વ્યક્તિનો જીવ બચાવવાનું સફળ રેસ્ક્યુ હાથ ધર્યું હતું.
રાઠોડ ભગતસિંહ, કેશોદ ફાયર લીડિંગમાં આજ રોજ કેશોદ ફાયર તરફથી એક મોક ડ્રીલ કરવામાં આવેલી ગવર્મેન્ટ હોસ્પિટલ કેશોદમાં, કે ભાઈ આગ લાગે તો શું કરવું. એના માટે અમે હોસ્પિટલના પહેલા માળે આગ લગાડેલી ને જેમાં એક માણસ ફસાયેલો હોય, જે ધુમાડાને હિસાબે બેભાન થયેલો હોય છે. પછી ફાયરના માણસો આગને સંપૂર્ણ ઓલવે છે અને એ ભાઈનું રેસ્ક્યુ કરે છે ને મોક ડ્રીલને સંપૂર્ણ પૂર્ણ કરે છે. ને કેશોદ હોસ્પિટલના સ્ટાફને સમજણ આપેલી કે આગ લાગે તો શું કરવું, કઈ રીતે બહાર નીકળવું ને કઈ રીતે ઉપયોગી ફાયર ટીમને ઉપયોગી થવું.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.